Gandhinagar નજીક આવેલા વાવોલ વિસ્તારમાં રેલવે અંડરપાસને જરૂરી સુવિધાઓ વગર જ લોકાર્પણ કરીને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે અંડરપાસમાં હજુ સુધી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવામાં આવી નથી. રાત્રિના સમયે અંડરપાસમાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે અંધકારનો સામનો કરવો પડે છે, જેના કારણે અકસ્માતની સંભાવના વધી છે. સ્થાનિક લોકોમાં આ બાબતે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે જો રાત્રિના સમયે કોઈ ગંભીર દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે? સ્થાનિક નાગરિકોએ માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે અંડરપાસમાં સ્ટ્રીટ લાઇટ તેમજ સુરક્ષા સંબંધિત તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. હવે જોવાનું રહ્યું કે જવાબદાર વિભાગ આ બાબતે ક્યારે પગલાં ભરે છે કે પછી કોઈ દુર્ઘટના બાદ જ તંત્ર જાગશે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો tv seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.